દિવાળીના તહેવારોમાં આધુનિક લાઇટની ઝાકમઝાળ વચ્ચે માટીના કોડિયામાં પ્રજ્વલિત થતા દીવાઓ લુપ્ત થવાની આરે. દિવાળીના તહેવારોમાં પરંપરાગત રીતે માટીના કોડિયામાં દીવા પ્રજ્વલિત કરી ઉજવણી કરવામાં આવતી હોય છે, જેના અનુસંધાને કુંભાર પ્રજાપતિ સમાજ દ્વારા વર્ષોથી માટીના કોડિયાઓ બનાવવામાં આવી રહ્યા છે. ત્યારે હાલના સમયમાં આધુનિક લાઇટિંગની ઝાકમઝાળ વચ્ચે માટીના કોડિયામાં પ્રજ્વલિત થતા દીવાઓ લુપ્ત થવાની કદાર ઉપર હોય તેવું કુંભાર પ્રજાપતિ સમાજ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
બોરતળાવના બોરતળાવના એક દૃશ્ય પાણીમાં તરતા હોવાનો જાણકારી બોરતળાવના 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 પાણીમાં એક દૃશ્ય બોરતળાવના પાણીમાં એક દૃશ્ય તરતો હોવાની જાણકારી બોરતળાવના બોરતળાવના એક દૃશ્ય પાણીમાં તરતો હોવાની જાણકારી બોરતળાવના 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 પાણીમાં એક દૃશ્ય બોરતળાવના પાણીમાં એક દૃશ્ય તરતો હોવાની જાણકારી બોરતળાવના બોરતળાવના એક દૃશ્ય પાણીમાં તરતો હોવાની જાણકારી બોરતળાવના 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 પાણીમાં એક દૃશ્ય બોરતળાવના પાણીમાં એક દૃશ્ય તરતો હોવાની જાણકારી બોરતળાવના બોરતળાવના એક દૃશ્ય પાણીમાં તરતો હોવાની જાણકારી બોરતળાવના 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 એક દૃશ્ય પાણીમાં તરતો હોવાની જાણકારી બોરતળાવના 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 પાણીમાં એક દૃશ્ય બોરતળાવના પાણીમાં એક દૃશ્ય તરતો હોવાની જાણકારી Media
હા, કાનજીભાઈ કુંભાર.
અ, આ જે માટીકામ બનાવવાનું છે એ કેટલા સમયથી કરી રહ્યા છો?
આ દીવા બનાવવાનું પાંત્રીસેક વર્ષથી કામ ચાલુ છે અમારે.
અને આ વખતે દિવાળી આવી રહી છે તો વેચાણનું કેવું લાગે છે?
હવે દિવાળીમાં આમાં એવું છે કે અત્યારે તો કાંઈ લાગતું નથી કે આ વેચાણ અમારું થાય, કેમ કે ઓલા ઇલેક્ટ્રિક કોળી આવે છે, ડિઝાઇનવાળા કોળી આવે છે, તો બજારમાં એની માંગ વધારે છે ને અમારા હાથના બનાવેલા રૂપિયા વેચીએ તો એ ઓછા લેવા કરે છે.
આ વિશે વિશેષ શું કહેવા માંગો છો?
જો આ વખતે અમારા હાથના બનાવેલા કોળિયા લે તો દિવાળી અમારી સારી જાય એમ.
મારું નામ છે મુકેશભાઈ પ્રજાપતિ.
આ જે કોડિયા બનાવવાનું કામ છે છેલ્લા કેટલા સમયથી ચાલુ છે?
કોડિયા બનાવવાનું તો કામ છે ને, અમે દિવાળી નજીક આવે ને ત્યાંથી શરૂ કરી દેવી છે, એટલે પંદર વીસ દી મહિનો અગાઉ ચાલુ કરી દેવી ને અમુક સ્ટોક કરવી, પછી એને વેચાણ કરવી.
આ દિવાળીએ કેવું લાગે છે વેચાણમાં?
વેચાણમાં તો અત્યારે માર્કેટમાં અવનવા કોડી આવે છે, ડિઝાઇનવાળા કોડી આવે, માટીના જ તે ડિઝાઇનવાળા આવે, પછી ઇલેક્ટ્રિક આવે છે, ચાઇનાના બધા અમુક ઇલેક્ટ્રિક લાઇટો આવે, તો બધા ઇલેક્ટ્રિક ને લાઇટોવાળા ને જે ડિઝાઇનવાળા કોડિયા બધા લેવાનું વધારે પસંદ કરે.
આ વિશે વિશેષ શું કહેશો?
વિશેષમાં તો એમ કહું કે જો કોઈ લોકલ બનાવેલા પ્રજાપતિભાઈ છે, એમાં કુંભારભાઈ બનાવતા હોય દેશી ચાકડાના, તો એ લોકો ખરીદે બજારમાં, તો જે અમારા આવનાર પેઢી છે એ આ ધંધા તરફ પાસે વળગેલી રહે, નકર આ કોડિયા બનાવવાનું ધીમે ધીમે બંધ બંધ થઈ જશે.